નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજ્યગુરુ. સૌથી મોટો સવાલ જે છેલ્લા પંદર દિવસથી ન માત્ર ગુજરાતમાં પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સત્તા છે તમામ રાજ્યોમાં સવાલ ચર્ચાઈ રહ્યો છે કે રાહુલ ગાંધીનો ગુજરાત માટે આખરે પ્લાન શું છે અને આ સવાલ શું કામ થઈ રહ્યો છે? સદનમાં અચાનકથી ગુજરાતમાં અમે આપને હરાવી દઈશું એવું ભાજપને ખુલ્લેઆમ કહેવું, ત્યારબાદ ગુજરાત અચાનક આવી જવું અને અગ્નિકાંડના પીડિતોને મળવું, સાથોસાથ સંગઠનમાં રેસના ઘોડા અને લગ્નના ઘોડાની એક્ઝામ્પલ આપીને સંગઠનને મજબૂત કરવાની વાત કરવી, આ શું સૂચવે છે? આજના નિષ્કર્ષમાં વાત એ જ સવાલ પર કે રાહુલ ગાંધીનો ગુજરાત પ્લાન છે શું? તો આખા આ પ્લાનને અથવા તો કહો આખા આ સમાચારને બે મુદ્દામાંથી બે મુદ્દાથી સમજવાનો પ્રયાસ કરીએ. પહેલો મુદ્દો કે રાહુલ ગાંધીનો પ્લાન શું છે અને બીજો મુદ્દો કે રાહુલ ગાંધી કે કોંગ્રેસનો જે પ્લાન છે એને ગુજરાતમાં સફળ બનાવવો અથવા તો કહો એને લાગુ કરવો શું એટલો સહેલો છે? આ બે સવાલથી આ આખા સમાચારને અથવા તો કહો આખા એનાલિસિસને સમજવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલા સમજી લો કે રાહુલ ગાંધીનો ગુજરાતનો માટેનો પ્લાન શું છે, શું ચર્ચાઈ રહ્યું છે, શું હોઈ શકે છે. તો આ સમજવા માટે થોડા વર્ષો પાછળ જવું પડશે. આપને યાદ હશે કે બે હજાર ચૌદમાં જ્યારે સત્તામાં ભારતીય જનતા પાર્ટી આવ્યું એની પાછળ સૌથી મોટો રોલ રહ્યો છે ગુજરાતનો. એટલા માટે નહીં કારણ કે પ્રધાનમંત્રી ગુજરાતથી છે, એટલા માટે કારણ કે ગુજરાતને સમગ્ર દેશમાં એક મોડેલ સ્ટેટ તરીકે રજૂ કરવામાં આવ્યું. ગુજરાતમાં હિન્દુત્વની લેબોરેટરીનું ભારતીય જનતા પાર્ટીએ જે એક્ઝામ્પલ સેટ કરી અને બાકી રાજ્યોમાં ઇમ્પ્લિમેન્ટ કરવાનો પ્રયાસ કર્યો, એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને સમગ્ર દેશમાં મળ્યો. હવે આ વાત રહી રહીને Gujarat congress અથવા તો કહો કોંગ્રેસનું હાઈકમાન્ડ સમજી શક્યું છે. જો કે એવું નથી કે કોંગ્રેસને ગુજરાતમાં સત્તા નહોતી જોતી, પ્રયાસ તો ઘણા કર્યા પરંતુ મળતી નહોતી. હવે એની પાછળ કેટલાક કોંગ્રેસના જ કાર્યકર્તાઓ અથવા તો કહો કેટલાક કોંગ્રેસના દુખી કાર્યકર્તાઓ આ પહેલા પણ કહી ચૂક્યા છે કે હાઈકમાન્ડ ગુજરાતની મુલાકાતે ઓછું આવે છે. હવે એ સવાલ ભારત જોડો યાત્રા જ્યારે પહેલી નીકળી ત્યારે પણ લોકો સવાલ કરતા હતા કે રાહુલ ગાંધીએ ગુજરાત કેમ પસંદ ન કર્યું. ખેર, એ વાતને કોરાણે મૂકી દઈએ, પરંતુ હવે હાઈકમાન્ડ એ વાત સમજી ગયું છે કે જો ગુજરાતમાં સત્તા મળી તો એની અસર ન માત્ર ગુજરાતના પાડોશી રાજ્યોમાં પરંતુ અન્ય રાજ્યોમાં પણ ખૂબ સફળતાથી થશે, એની સ્પર્ધા ઓછી થઈ જશે. કારણ કે ગુજરાતને એક એવું સ્ટેટ ભારતીય જનતા પાર્ટીએ રજૂ કર્યું છે જે હંમેશા એક મોડેલ સ્ટેટ ભારતીય જનતા પાર્ટી માટે રહ્યું છે. હવે આ અચાનકથી કેમ થઈ ગયું? બે હજાર બાવીસમાં આપ જોશો તો કોંગ્રેસનું ગુજરાતમાં સૌથી ખરાબ પ્રદર્શન રહ્યું, તો હવે બે હજાર ચોવીસમાં કેમ અચાનક? તો ગેનીબેન ઠાકોરની બનાસકાંઠાની જીતે કોંગ્રેસમાં પ્રાણ ફૂંકી દીધા છે. સાથોસાથ જ્યારે અગ્નિકાંડમાં બંધનું એલાન કોંગ્રેસે આપ્યું અને એ મહદઅંશે જ્યારે સફળ રહ્યું તો હાઈકમાન્ડમાં એ મેસેજ ગયો કે gujarat congress હવે એ કમાલ કરી શકે છે, ઇન્ડિયા ગઠબંધન એ કમાલ કરી શકે કરી શકે છે જે અત્યાર સુધી નથી થઈ. અને એટલા માટે જ સદનમાં અચાનક રાહુલ ગાંધીનો ગુજરાત માટેનો એક કોન્ફિડન્સ હાઈ લેવલ પર જોવા મળ્યો. અને એ બાદ પાલડી ખાતે અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે જે માથાકૂટ થઈ અને એ બાદ રાહુલ ગાંધીનું અચાનકથી ગુજરાત આવી જવું એ વાત સાબિત કરે છે કે ગુજરાત માટે હવે રાહુલ ગાંધી ખૂબ જ ગંભીર છે. હવે આવું શા માટે છે? તો એક સીધી લાઈનમાં સમજીએ તો મહારાષ્ટ્ર હોય, ગુજરાત હોય કે મધ્યપ્રદેશ હોય. હવે મહારાષ્ટ્રને આ રિઝલ્ટ બાદ તમે થોડું બાજુ પર મૂકી શકો છો, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત આ ચાર રાજ્યો એવા રહ્યા છે જ્યાં ભારતીય જનતા પાર્ટીની પકડ મજબૂત રહી છે, અત્યાર સુધી હતી. અને હવે લોકસભાના પરિણામ બાદ મધ્યપ્રદેશને જો બાજુ પર રાખી દઈએ તો ત્રણેય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન ગયું છે. એટલે કે મધ્યપ્રદેશમાં ભલે તમામ બેઠકો ભાજપ જીતી ગયું, પરંતુ મહારાષ્ટ્રમાં સ્થિતિ ખરાબ છે, રાજસ્થાનમાં સરકાર હોવા છતાં સ્થિતિ ખરાબ છે અને ગુજરાતમાં જ્યાં તમામ બેઠકો જીતવાના દાવા કરવામાં આવી રહ્યા હતા ત્યાં ગેનીબેન ઠાકોરે એક મોટું ડેન્ટ પાડી દીધું છે. હવે આ ત્રણ રાજ્યોમાં જો કોંગ્રેસને બે હજાર ચોવીસમાં સફળતા મળે તો હાઈકમાન્ડ એ વિચારોમાં છે કે આ સફળતાને કન્વર્ટ આપણે વિધાનસભામાં કરી શકીએ છીએ. અને એટલા માટે જ આવા રાજ્યોમાં અને ખાસ ગુજરાતના રાજ્યોમાં સત્તા મેળવીને બાકી જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે એને ખોખલી કરવાનો પ્રયાસ છે. કારણ કે સૌ કોઈ જાણે છે કે જો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્ટેટમાં જો કોંગ્રેસ જીતે છે તો સમગ્ર દેશમાં એક અલગ મેસેજ જશે અને જે રાજ્યોમાં ચૂંટણી આવશે ગુજરાતની વિધાનસભા બાદ ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી સર્જાઈ જશે. તો આ એક સીધી લાઈનની વાત છે. હવે પોઈન્ટ નંબર ટુ કે કોંગ્રેસ જે આ વિચારી રહી છે, કોંગ્રેસ જે આ પ્લાન બનાવી રહી છે, શું એટલું એ સહેલું છે? તો ભાઈ રાહ આસાન તો નથી. એની પાછળનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટીનો સૌથી એક મેઇન મુદ્દો છે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સંગઠનની શક્તિ, જે કોંગ્રેસની નથી. આ હું એટલા માટે કહી રહ્યો છું કે છેલ્લા બે વર્ષના આપ લિસ્ટ નીકાળશો કાઢશો તો આપને અંદાજ આવશે કે એંસીથી વધુ કોંગ્રેસના પીઢ નેતાઓ, કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા છે. હવે કોંગ્રેસે દેખાડે કે ન દેખાડે, પરંતુ એની અસર તો કોંગ્રેસમાં થઈ છે. લોકસભામાં ભલે તમે એક બેઠક જીતી ગયા. એ સૌ કોઈ જાણે છે કે કોંગ્રેસની મહેનતની સાથોસાથ બનાસકાંઠામાં ગેનીબેનની ઇમેજ પણ કમાલ કરી ગઈ. એટલે કોંગ્રેસ જશ લઈ જ શકે, એમાં કોઈ સવાલ નથી, પરંતુ ગેનીબેનની પર્સનલ ઇમેજ પણ બહુ મોટો રોલ અદા કરી ગઈ આ જીત પાછળ. એટલે સંગઠન શક્તિ સામે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી સામે નબળું પુરવાર થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે વાત કરીએ છીએ, જે વિધાનસભા આગું છે. પોઈન્ટ નંબર ટુ કે શા માટે અઘરું છે? તો કોંગ્રેસ આપ જોશો ગત વર્ષોમાં બહુ જૂજ આપે જોયું હશે કે કોંગ્રેસે લોકહિતના મુદ્દાઓ પર આટલી મોટી લડત આપી, જે આપણે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે રાજકોટમાં જોયું, જે આપણે સતત જે પ્રેસ કોન્ફરન્સ જોઈ રહ્યા છીએ, shaktisinh gohil સતત એક પ્રેસ કોન્ફરન્સ કરીને કોંગ્રેસ ભવન ખાતે થયેલી માથાકૂટનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. હવે વિધાનસભા આગી છે, એટલે કોંગ્રેસ માટે આ પડકાર એટલા માટે છે કે વિધાનસભા ન આવે ત્યાં સુધી લોકહિતના મુદ્દે રસ્તા પર ઉતરવું પડશે, એક્ટિવ રહેવું પડશે. એ કોંગ્રેસનું જો સંગઠન શક્તિ નબળી હશે તો આ કરવું શક્ય નથી. હવે કોંગ્રેસમાં જે બચેલા પીઢ નેતાઓ છે એમને પણ એક્ટિવ થઈને રસ્તા પર આવવું પડશે. પોઈન્ટ નંબર થ્રી, જે રાહુલ ગાંધી કોંગ્રેસ સંગઠનમાં બેઠકોમાં કાર્યકરોને મળ્યા ને એમાં જે સલાહ આપી કે સંગઠનમાં પણ એક અણસાર આપી દીધો કે રાહુલ ગાંધીએ અણસાર આપતા કહ્યું કે હું પણ જાણું છું કે ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં કંઈક ડખો છે, કંઈક ઊંચનીચ છે. અને એક્ઝામ્પલ કેવું આપ્યું કે સંગઠનમાં પણ રેસના અને લગ્નના ઘોડા છે. એટલે હવે કોંગ્રેસ માટે ચેલેન્જ એ છે કે વિધાનસભામાં જો સફળતા મેળવવી હોય, જો ગુજરાત જીતવું હોય તો એ પારખવું પડશે કે હકીકતમાં લગ્નના ઘોડા કોણ છે અને રેસના ઘોડા કોણ છે. કારણ કે જો એ ન થયું તો ગમે એટલી મહેનત કરશે, અંતે વિચાર બદલાઈ જશે એ નેતાના, સપનામાં કંઈક આવી જશે અને પછી કોઈ બીજો પક્ષ જોઈન કરી લેશે અને નુકસાની કોંગ્રેસને ભોગવવાની છે. તો આ બે ત્રણ મુદ્દાઓ છે જેમાં કોંગ્રેસને વધુ કામ કરવાનું જ રહ્યું. જો એક વાત બહુ સમજી લો, દિલ્હી બેઠા બેઠા ગમે તેટલો પ્લાન થાય, ગમે તેવો મજબૂત પ્લાન થાય, એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, એને લાગુ કરવા માટે અહીંયા રહેલા કાર્યકર્તાઓ અને નેતાઓએ જ કામ કરવું પડશે. છેલ્લા એક બે મહિનામાં અથવા કહો લોકસભાના પરિણામ બાદ આમ એક્ઝેક્ટ એક મહિનામાં આપણે જઈએ જોઈએ તો કોંગ્રેસ એક્ટિવ થઈ છે. પછી એ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહની વાત હોય કે હાઈકમાન્ડમાં બેઠેલા વિરોધ પક્ષના નેતા ગઠબંધનના રાહુલ ગાંધીની વાત હોય, તો આ જે એક્ટિવનેસ, આ જે સક્રિયતા દેખાઈ રહી છે કોંગ્રેસના નેતાઓની, એ કાયમ રાખવી પડશે ને એની માટે સંગઠનને મજબૂત કરવું પડશે. કોંગ્રેસમાં વારંવાર એ આરોપ લાગ્યા ને જેણે જેણે કોંગ્રેસ છોડી છે એણે વારંવાર એ આરોપ લગાવ્યા કે કોંગ્રેસ એકના એક ચહેરાઓને જવાબદારી આપી રહ્યું છે. હવે આ બદલાવના ભાગરૂપે કોંગ્રેસ કેવા કેવા સંગઠન માટે, સંગઠનને મજબૂત કરવા માટે પગલાં લે છે એ તો આવનારો સમય બતાવશે. નિષ્કર્ષમાં અત્યારે બસ આટલું જ, પરંતુ આ વિષય પર આપના શું વિચારો છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આપ શું વિચારી રહ્યા છો? શું ગુજરાતમાં કોંગ્રેસ આવનારી વિધાનસભામાં અથવા તો કોઈ આવનારી મહાનગરપાલિકાના કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં શું સફળતા મળશે? આ એમની સક્રિયતાનું પરિણામમાં તબદીલ થશે? આપનું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક બિલકુલ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ કેટલાક એનાલિટિકલ વિડીયોઝ જોવા માટે ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું બરોબર સાત વાગે નિષ્કર્ષમાં એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.